શું નામ છે તારું? આરતીબેન. આરતી, ભણવા જાય છે તું? કેમ ભણવા નથી જતી?
દાખલો નથી.
દાખલો નથી? તો ઘરે બેઠી બેઠી શું કરે આખો દિવસ?
વારું છું.
શું નામ છે તારું?
કરણ.
કરણ. કરણ, ભણવા જાય છે તું? કેમ ભણવા નથી જતો?
દાખલો નથી.
દાખલો નથી? તો અત્યારે તારા પપ્પા, મમ્મી પપ્પા છે કે નથી અત્યારે?
નથી.
શું થયું હતું તારા મમ્મી પપ્પાને?
મરી ગયા.
શું નામ છે તમારું? જાનકીબેન. બેન, ભણવા જાઓ છો કે નથી જતા? કેમ ભણવા નથી જતા?
નથી રાખતા, ચોપડા નથી, કાંઈ નથી અમારી પાસે.
સ્કૂલમાં નથી રાખતા?
હા, નથી રાખતા અમને.
ચોપડા નથી તમારી પાસે?
ચોપડા કાંઈ નથી અમારી. સ્કૂલ વાળા કહે છે કે દાખલો નથી, દાખલો પાણી આવેલું ને તે તણીને જતું રહ્યું. અમારા મા બાપ મરી ગયેલા છે.
મા બાપ પણ નથી તમારા? અને અત્યારે ઘરમાં શું શું તકલીફ પડે બેન?
કાંઈ નથી, લોટ પાણી કાંઈ નથી, મરચું મસાલો કાંઈ નથી, માંગીને ખાઈએ અમે.
દોસ્તો, જોઈ શકો છો આખો પરિવાર છે અને આખો પરિવાર અહીંયા ઝૂંપડામાં રહે છે. સાથે સાથે ભંગાર વીણી અને કંઈ પણ નાની નાની મજૂરી કરીને પોતાનું ઘર ચલાવે છે. પરંતુ ચોમાસાનો માહોલ છે, જેમના લીધે મજૂરી નથી મળતી, જેમના લીધે માગી અને ખાવું પડે છે, માગી અને પોતાનું ઘર ચલાવવું પડતું હોય છે. આખો પરિવાર છે અહીંયા રહે છે. નાના નાના ભૂલકાઓ છે એ ભણવા નથી જઈ શકતા. ભણવા નથી જઈ શકવાનું મુખ્ય કારણ એ છે કે એમની પાસે પૈસા નથી, બેગ નથી, દાખલા નથી, સાથે સાથે ખાવા માટે ઘરમાં કરિયાણું પણ નથી. તો બસ તમારાથી જે પણ થાય એ સપોર્ટ કરજો આ પરિવારને. અને નીચે હેલ્પલાઇન નંબર આપેલો છે, જેમાં કોન્ટેક્ટ કરો, જેનાથી આ વ્યક્તિને આપણે થોડો પણ સપોર્ટ કરશું તો આપણા માટે બહુ મોટી વાત કહેવાય. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ દોસ્તો. દોસ્તો, આજે અમે લોકો એક એવા પરિવારને મળવા આવ્યા છીએ કે જેઓ ઝૂંપડામાં રહે છે અને મજૂરી કરી અને પોતાનું ઘર ચલાવે છે. પરંતુ દોસ્તો, ચોમાસાના કારણે પોતાને રહેવામાં તકલીફ પડે છે અને સાથે સાથે ઝૂંપડામાં રહે છે અને ચોમાસાના લીધે એમને કામ પણ નથી મળતું. તો ચાલો આ પરિવાર સાથે વાતચીત કરીએ અને તમને બતાવવાનો પ્રયત્ન કરીએ કે પરિવાર કેવી પરિસ્થિતિ સાથે જીવી રહ્યો છે અને એમને કઈ કઈ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. બેન, શું નામ છે તમારું?
મારું નામ પાયલ.
પાયલબેન. પાયલબેન, પરિવારમાં કોણ કોણ છે તમારા?
મારા સસરા હે, મારા દેર હે, મારા નણંદ છે.
તો બેન, શું કામ કરીને પોતાનું ઘર ચલાવો છો?
હવે વરસાદનું કંઈ કામ ધંધો તો હાલતો નહીં. વરસાદનું હોય તો છૂટી મજૂરી કરી ને ઘાસ કાપવા જાય ને એવું બધું કરી.
ઘાસ કાપવા જાઓ ને છૂટી મજૂરી કરો, એમાં ઘર ચલાવો. તો બેન, અત્યારે ચોમાસું છે, વરસાદ છે, સાથે સાથે ઝૂંપડામાં રહ્યો છો, તો કઈ કઈ મુશ્કેલીઓ પડે અહીંયા રહેવામાં?
વરસાદની તો બહુ મુશ્કેલ પડે. વરસાદનું પાણી પડે બધું સાપરામાં. રાત પછી કંઈ ખાવાનું ન હોય તો માંગવા જાવી.
એ રીતના રહેવી છે.
ખાવાનું ન હોય તો માગવાય જવું પડે છે.
હા.
અને તમારા દીકરા, આ તમારી દીકરી છે?
મારી ભાણકી છે ઈ.
ભાણકી છે તમારી. બેન, ક્યારે એવા દિવસો જોયા છે કે ખાધા વગર પણ સૂવું પડે?
હા, ખાધા વગર હોતે વરસાદ બહુ પડતો હોય ને તો ખાધા વગર હોતે સુઈ જાય.
ખાવાનું પણ નહીં મળે?
ખાવાનું ન મળે ને તો એમણે વરસાદ પડવા રાખે તો પછી એમણે સુઈ જ જાય ને. વરસાદના ક્યાં જાય? કંઈ કામ ન મળે, કંઈ ન મળે, ક્યાં જાય અમે? તમારા જેવા અમારે ગરીબ લોકોની મદદ કરે તો સારું.
સાથે સાથે બેન, આવી પરિસ્થિતિમાં રહેવાનું, આ ઝૂંપડું બનાવેલું છે એમાં રહેવાનું અને સાથે સાથે કામ કરવું છે છતાં કામ નથી મળતું તો માગવા જવું પડે છે, તો કેવું થાય?
ખાવાનું ન હોય તો પછી રહેવું જ પડે ને ભાઈ, શું કરવું? વરસાદનું ક્યાં જવાનું કમાવા? વરસાદ આવા અત્યારે લીલાડામાં જે કામ મળે નહીં તો ઘરે જ હોય ને બધા, ક્યાં જાય?
તે શું નામ છે તારું?
આરતી.
આરતીબેન. આરતી ભણવા જાય છે તું? કેમ ભણવા નથી જતી?
દાખલો નથી.
દાખલો નથી? દાખલો નથી કઢાવ્યો? તો ઘરે બેઠી બેઠી શું કરે આખો દિવસ?
વારું છું.
શું કરે?
ઘરનું કામ કરું છું.
તેને ભણવા જવું નથી ગમતું?
દાખલો જ નથી.
દાખલો નથી એટલે ભણવા નથી જતી. મમ્મીએ દાખલો નથી કઢાવ્યો?
નથી ઘટાયો.
દોસ્તો, જોઈ શકો છો નાના નાના છોકરાઓ પણ અહીંયા રહે છે અને ઘરની પરિસ્થિતિ એવી હોય છે કે ઝૂંપડામાં રહેવાનું હોતું હોય છે. મમ્મી પપ્પા મજૂરી કરી અને ઘર ચલાવતા હોય છે, પણ મજૂરી પણ નથી મળતી, જેમના લીધે નાના ભૂલકાઓ છે ભણવા પણ નથી જતા અને એવું કહે છે દાખલો પણ નથી. તો એ પરિસ્થિતિ સાથે લોકો જીવતા હોય છે અને અમારો મુખ્ય હેતુ એ જોતો હોય છે કે આવા ઘણા પરિવારો કે જે પીડાઈ રહ્યા છે, કામ કરવું છે છતાં કામ નથી મળતું, એવા લોકો સુધી અમારો પહોંચવાનો પ્રયાસ હોતો હોય છે. તો ચાલો એમના પરિવાર સાથે વાતચીત કરીએ. દીકરા, શું નામ છે તારું?
કરણ.
કરણ. કરણ, ભણવા જાય છે તું? કેમ ભણવા નથી જતો?
દાખલો નથી.
દાખલો નથી. તો અત્યારે તારા પપ્પા, મમ્મી પપ્પા છે કે નથી અત્યારે?
નથી.
શું થયું હતું તારા મમ્મી પપ્પાને?
મરી ગયા.
મરી ગયા. કેટલા ટાઈમ પહેલા મરી ગયા ખબર છે તને? 5 વર્ષ પહેલા મરી ગયા. તું ભણવા જાય છે? કેમ ભણવા નથી જતો?
દાખલો નથી.
દાખલો નથી.
દાખલો 50માં
પૈસા નથી, દાખલો નથી, તો શું કરે આખો દિવસ ઘરે?
કામ કરું.
શું કામ કરે તું?
ઘર કપડું.
ઘરકામ કરે. દોસ્તો, આ દીકરો છે કે જેમના પિતાનું 5 વર્ષ પહેલાં મૃત્યુ થયેલું છે અને સાથે સાથે એમના કાકા કાકી સાથે રહે છે અને ભણવા નથી જતા. મોસ્ટ ઓફ નાના છોકરાને પૂછવામાં આવે કે ભણવા કેમ નથી જતા, તો એમનો જવાબ એ જ હોતો હોય છે કે દાખલો નથી, ઘરમાં પૈસા નથી, ભણવા જવા માટે દફતર નથી, આવી બધી જ વસ્તુઓ નથી જેના કારણે ભણવા નથી જઈ શકતા અને જેમના લીધે એ ઘરનું કામ કરે છે અને ઘરમાં જ રહે છે અને મમ્મી પપ્પા મજૂરીએ જાય, મજૂરી મળે તો કામ કરે, બાકી એ લોકોને પણ બહાર માગવા જવું પડે છે અને માગીને ખાતા હોતા હોય છે. ભાઈ, શું નામ છે તમારું?
કિરણ.
કિરણભાઈ. કિરણભાઈ, શું કામ કરો છો તમે?
કામ ધંધો કંઈ હાલતો નથી.
કામ ધંધો હાલતો નથી?
હાલતો નથી. 15 દિવસે ઘરે બેઠો છે એમના, અને વરસાદ પડે ત્યારે ચૂવા પડે છે અંદર, પાણી પડે છે અંદર. કામ ધંધો કંઈ હાલતો નથી અને માંગીને ખાઈએ છીએ.
માંગીને ખાઈએ છીએ.
હા, 15 દિવસે માંગીને ખાઈએ છીએ. તો મજૂરી તો હાલતું ના હોય ને, મળે તો ઠીક છે ને, પાછા આવતા રહીએ અમે.
મજૂરી મળે તો ઠીક, બાકી પાછું આવતું રહેવાનું.
હા, પાછું આવતું રહેવાનું. અને મજૂરી નહીં મળે પછી માંગવા લે જઈએ.
માંગવા જઈને ખાવું પડે.
હા,
કામ નથી મળતું, કામ કરવું છે છતાં કામ નથી મળતું અને રસ્તે માગવા જઈએ, લોકો ના પાડે ત્યારે કેટલું દુઃખ થાય અંદરથી.
દુઃખ તો લાગે જ ને, બહુ દુઃખ લાગે. પૈસા ના હોય તો માંગવા જવું પડે, શું કરીએ? કોણ આપવા આવે અમને?
સાચી વાત છે.
આપવા નહીં આવે એમાં કોઈને આપવા આવે. પછી તમારે જેવા કોઈક ગરીબ છે ને એને મદદ કરે ને એને તો સારું.
તમારા પરિવારમાં કોણ કોણ છે ભાઈ?
બે ભાઈ છે. મારા મમ્મી છે ને એને એ પોતા કરવા જાય છે. મારા પપ્પા ઓફ થઈ ગયેલા છે અને બે ભાઈ છે અમે અને ત્રણ બહેનો.
બે ભાઈ છે, ત્રણ બહેનો. હા દોસ્તો, પરિવાર આખો અહીંયા રહે છે, ઝૂંપડામાં રહે છે. ચોમાસું ચાલે, વરસાદ પડે ત્યારે વરસાદમાં રહેવામાં મુશ્કેલી પડે. સાથે સાથે બધા જ લોકોને કામ કરવું છે પણ કામ નથી મળતું અને કામ નથી મળતું જેનાથી માગવા જવું પડે છે અને પછી માગીને ખાય છે. તો એ પરિસ્થિતિ સાથે પરિવાર જઈ રહ્યો છે. આજે અમે અમને અનાજ કીટ આપીશું અને અનાજ કીટ 2 મહિનાની આપીશું અને આવનારા સમયમાં દોસ્તો આવા ઘણા પરિવાર છે જેમને અનાજ કીટ આપવા માગતા હોય તો નીચે હેલ્પલાઇન નંબર આપેલો છે, અમારો કોન્ટેક્ટ કરો, જેનાથી આવા ઘણા પરિવાર છે જેના સુધી આપણે અનાજ કીટ પહોંચાડી શકીએ, રાશન પહોંચાડી શકીએ. આ પરિવાર કામ કરવા માગે છે પણ એમને કામ નથી મળતું. જેમ શું નામ છે તમારું?
જાનકી.
જાનકીબેન. આ બેન ભણવા જાઓ છો કે નથી જતા?
નથી જાતી.
કેમ ભણવા નથી જતા?
નથી રાખતા, ચોપડા નથી, કાંઈ નથી અમારી પાસે.
સ્કૂલમાં નથી રાખતા?
હા, નથી રાખતા અમને.
ચોપડા નથી તમારી પાસે?
નથી ચોપડા, કાંઈ નથી અમારી.
બીજી શું શું તકલીફ પડે જેના લીધે સ્કૂલમાં નથી રાખતા?
સ્કૂલમાં જ જતા હતા કે કામ ધંધો નથી તો ઘરે બેઠા અમે કે કામ ધંધો કરીએ, અમે ઘર કામ કરીએ, ક્યાંય માંગવા જઈએ, ભંગાર વીણવા જઈએ, એ બધું કરીએ અમે. સ્કૂલવાળા કહે છે કે દાખલો નથી, દાખલો પાણી આવેલું ને તે તણીને જતું રહ્યું. નથી અમારો દાખલો કાંઈ. અમારા મા બાપ મરી ગયેલા છે.
મા બાપ પણ નથી તમારા?
નથી,
ભણવા જવું છે છતાં નથી જઈ શકતા એવું છે? અને અત્યારે ઘરમાં શું શું તકલીફ પડે બેન?
કાંઈ નથી, લોટ પાણી કાંઈ નથી, મરચું મસાલો કાંઈ નથી, માંગીને ખાઈએ અમે.
માંગીને ખાવાનું. તો બેન કેટલી મુશ્કેલી પડે માંગીને ખાવાનું? મમ્મી પપ્પા નથી સાથે.
પૈસા નથી, કાંઈ નહીં, માંગી માંગીને અમે બધાને પૂરું કરીએ, ખવડાવીએ. વરસાદ આવે ને તો કંઈ કામ ધંધો કાંઈ નથી અમારી.
દોસ્તો જોઈ શકો છો કે પરિવાર કેવી રીતે જીવતો હોતો હોય છે. બેન છે કે જેમના મમ્મી પપ્પા નથી અને માગી અને ભંગાર વીણી અને ખાતા હોય છે અને ભણવા જવું છે પણ ભણવા કઈ રીતે જઈ શકે? થેલા નથી હોતા, દાખલા નથી હોતા, પૈસા નથી હોતા, કંઈ જેવી વસ્તુ નથી હોતી કે જેના લીધે આવા નાના નાના ભૂલકાઓ છે, નાની બેન છે કે જે ભણી નથી શકતા. તો આવી પરિસ્થિતિ સાથે જીવતા હોતા હોય છે. આ વ્યક્તિઓને પણ ભણવા જવાનું ગમતું હોતું હોય છે. અમે અમારાથી જે પણ થાય બનતો સપોર્ટ કરશું. આવનારા સમયમાં નાના નાના છોકરાઓનો તમે કોઈ પણ નાની નાની ગ્લોસરી બેગ હોય છે, ચોપડા હોય છે કે ઘરમાં કરિયાણું આપવા માગતા હોય તો નીચે હેલ્પલાઇન નંબર આપેલો છે, મારો કોન્ટેક્ટ કરો જેનાથી આ વ્યક્તિઓ સુધી પહોંચાડી શકીએ.
દોસ્તો, જોઈ શકો છો આખો પરિવાર છે અને આખો પરિવાર અહીંયા ઝૂંપડામાં રહે છે. સાથે સાથે ભંગાર વીણી અને કંઈ પણ નાની નાની મજૂરી કરીને પોતાનું ઘર ચલાવે છે. પરંતુ ચોમાસાનો માહોલ છે, જેમના લીધે મજૂરી નથી મળતી, જેમના લીધે માગી અને ખાવું પડે છે, માગી અને પોતાનું ઘર ચલાવવું પડતું હોય છે. આખો પરિવાર છે અહીંયા રહે છે. નાના નાના ભૂલકાઓ છે એ ભણવા નથી જઈ શકતા. ભણવા નથી જઈ શકવાનું મુખ્ય કારણ એ છે કે એમની પાસે પૈસા નથી, બેગ નથી, દાખલા નથી, સાથે સાથે ખાવા માટે ઘરમાં કરિયાણું પણ નથી. તો બસ તમારાથી જે પણ થાય એ સપોર્ટ કરજો આ પરિવારને. અને નીચે હેલ્પલાઇન નંબર આપેલો છે, જેમાં કોન્ટેક્ટ કરો, જેનાથી આ વ્યક્તિને આપણે થોડો પણ સપોર્ટ કરશું તો આપણા માટે બહુ મોટી વાત કહેવાય. તો બસ મળીએ છીએ એક નવા વિડીયોમાં નવી વ્યક્તિ સાથે, નવી ઉમ્મીદ સાથે, એક નવા વિચાર સાથે. જય હિન્દ, જય ભારત. તો શું શું તમને પ્રોબ્લેમ થાય છે વધારે જણાવજો, કારણ કે આવનારા સમયમાં ફરી પણ લોકો વિડીયો જોવે અને કંઈ સપોર્ટ કરવા માગતા હોય તો શું શું જરૂર છે હવે તમને?
અમને એવું છે કે સાહેબ, અમારી પાસે જો અત્યારે અમે લોકો કેવા ઘરમાં રહીએ છીએ અને આવા વરસાદમાં તમારા લોકોનો જે અમારી પાસે સપોર્ટ છે એનાથી વધારે હું પ્રયત્ન કરીશ કે આ ભાઈની ચેનલને આગળ વધારો, અમારી જેવા કોઈ લોકો હોય એ લોકો ભાઈ સુધી પહોંચી શકે.